નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot પોલીસ સામે થયેલા આક્ષેપોનું કમિશનર પ્રેસ કોન્ફરન્સ કરી કર્યું ખંડન. rajkot કોંગ્રેસ દ્વારા એમ્સ હોસ્પિટલની ઢીલી કામગીરી સામે વિરોધ. જામનગર જિલ્લાના લાલપુર બાંધણી કેન્દ્રની મુલાકાત લેતા નીતા અંબાણી. હવે સમાચારને જોઈએ વિગતવાર. આફ્રિકા ખંડના કોંગો દેશના લુબુમ્બાસી શહેરમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય શિવાલયમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી દ્વારા સિદ્ધેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા સમયે આકાશમાં થોડા સમય માટે બ્રહ્મધનુષ સર્જાયેલ. પરમ પૂજ્ય 1008 શ્રી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞાથી ગઢપુરના ગોસ્વામી ઘનશ્યામ વલ્લભદાસજીના સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ શ્રી ઘનશ્યામભાઈ જોબનપુત્રાના પરિવારના મુખ્ય યજમાન પદે શ્રી શિવાલયનું નિર્માણ થયું છે. તારીખ 11 ફેબ્રુઆરીથી 12 ફેબ્રુઆરીના વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી દ્વારા સિદ્ધેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા સમયે આકાશમાં થોડા સમય માટે બ્રહ્મધનુષ સર્જાયેલ. અહેવાલ નટવરલાલ ભાટિયા.